હાલો પૂરું પૂરું હાલો.
આ તમારા ઘર ઊંઘાડા રે બધાયના. જો જીતન ઘરે આટો મારી આવીને દુકાનમાં થઈ સૌ બેનનો હંજેહો કહીને આમ થઈને અહીં આવી.
હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? જો કે મજામાં છે ને આપણે મજામાં છે ને આપણી સવારને ગુડ મોર્નિંગ થઈ ગઈ છે અને આજના અમારા વ્લોગમાં તમારું બધાનું સ્વાગત છે. તો હાલો ફેમિલી, થોડાક આપણે થઈ જાય ફ્રેશ, કારણ કે જે આમને જો ઓઘાયા ઘોડ્યા છીએ. હાલો ફ્રેન્ડ, થઈ જાય ફ્રેશ ને પછી તમને પાછા મળીએ. ફેમિલી, અમારા ગામનો નજારો જો અહીંયા ધાબા ઉપરથી બહુ મસ્ત દેખાય છે. જે અમુક અમુક જગ્યા આવશે ને ત્યાં તો અમને અમારું બચપણની યાદ આવી જાય, બાળપણની. કારણ કે આજે ખેતર જે છે ને, જો આ બધા ખેતર કે જે એક મકાન બનેલું છે એ બધા ખેતરમાં તો અમારું બાળપણ અમે વિતાવેલો. બહુ અહીંયા રમવા ગયા છો. અહીંયા બધે અમે મોઈ દાંડીઓ રમતા, પછી દડા બેટ રમતા. અહીંયા અમારા માં મેલડીમાનું મંદિર, આ દાજવાડું. અમારું મસ્તીનું નાનું આમ તો પંખીના માળા જેવું ગામ. અહીંયા તો બોર હુકવેલા છે, જો શાખો જો છે હમણાં. અહીંયા બોસરાજીમાનું મંદિર ને આપણું ઘર, અમારું મસ્તીનું નાનું અને રૂડું રળિયામણું અમારું Paldi ગામ. તમને બધાને અમારું ગામ બતાવ્યું, આખું ગામનો નજારો જો ઉપરથી. અહીંયા જો આ જેતબાઈમાનું મંદિર છે, ધજા દેખાય છે તે. હાલો ફેમિલી, હવે જવા દઈએ ઘરે. ઘરે મારા પપ્પા હમાસર આવી ગયા છે, જમવાનું બની ગયું છે, તો બપોરા કરી આવીને પાછા બોર પછી હવે જવાનું છે બહાર, પણ બહુ જો કે આઘું નથી જવાનું. તો હાલો ફેમિલી, જમી આવીએ, કારણ કે આપણે લેવા આવ્યા છીએ સુરતથી ગામડે મારા બા, એટલે કે હું જો કે મમ્મી નથી કહેતો, બા કહું છું. એટલે મારા બાને લેવા આવ્યો છું, એને થોડીક હાથમાં તકલીફ છે. તો હાલો ફેમિલી, હવે એને આજ સાંજે લઈને નીકળવાનું છે બસમાં. જો કે ગાડી લઈને નથી આવ્યો, તો બસમાં જવાનું છે. હજી બુકિંગ કરવાનું બાકી છે, બુકિંગને એવું કરાવી લેવી. તો આજે જવી દઈશું ને પછી તમને પાછા કાલે બ્લોગમાં, જો કે એમ તો આજ આખા બ્લોગમાં મળીશું, તો કાલનો બ્લોગ જે આવશે એ સુરતનો આવશે. તો હાલો ફેમિલી, હવે જઈ જમવા, જમી લઈને પછી પાછું જવાનું છે માતાજી મંદિરે દર્શન કરવા. જ્યાં કાલના બ્લોગમાં આવ્યું હતું એ મેલડી મારા મંદિરે જ જવાનું છે દર્શન કરવા. દર્શન કરી આવશું ને પછી પાછા કંઈક એવું લાગશે તો જઈશું, ને કદાચ નહીં જઈએ, કારણ કે 2 દિવસ સ્પેશિયલ હું ગામડે રોકાવા માટે જ આવેલો છું. હાલો ફેમિલી, હવે જઈ જમવા.
ફેમિલી તો યાર આપણે આવી જશું ઘરે જમવા અને જમી લઈ. જમીન પછી આજે જવાનું છે માતાજી મંદિરે. ત્યાં જઈએ બી કલાક મજા આવી જાય. પછી પછી ત્યાંથી જશું, તમને બતાડશું. બ્લોગના કન્ટિન્યુ બન્યા રહેજો. આજે છે કોબીન શાક, દહીં, બ્લુ કાંદા અને રોટલી. હાલો ફેમિલી, જમી લઈએ. હાલો બધા જમવા. ફેમિલી, આપણે જમીન ઘડીક હુઈ ગયા હતા અને પછી જાગીને ચા પાણી પીધા અને પછી નીકળી ગયા થોડુંક દુકાનની વસ્તુ લેવા. અને બીજું કે મારા ભાભીને બાજુના ગામમાં સોગઠ લેવા જવાના છે. જો કે આવતો હતો મેલડીમાં દર્શન કરવા, ત્યાં કુલદીપભાઈએ કીધું કે તમારા મમ્મીને લેતા આવજો, તો એને લેવા જાય છે. તો રસ્તામાં આપણે જોઈ ગયા, આમ જો કેટલા બધા રોજડા લીલ છે, જો કે રોજડા નથી. જો અત્યારે બિચારા કાંઈ શું ખાય, જો જમીનમાં બધું હૂકું છે. હાલો ફેમિલી, હવે જવા દઈ સોગઠ ને સોગઠ જઈને પછી એવું લાગશે કે છે તમને બતાવશું. બાકી હવે જવા દઈ ધીમે ધીમે. સોગઠની બોર્ડ હો બધી બોર સોગઠના ફેમસ છે ને. આપણે પોગી ગયા છીએ સોગઠ. ફેમિલી, તો અત્યારે આપણે આવી ગયા હતા સોગઠથી ઘરે અને ઘરે થોડાક ફ્રેશ થઈને આવી ગયા અમારા ગઢામાં પાસે જો ચા પીવા. જીવતા મરતા એને હાથની ચા પી લઈને
હા બાપા, કાલ હું છું હું નહીં કોને ખબર.
ક્યારે દડી જાય હું ઠેકાણું અમારું માડીનું. ચા પાણી બનાવીને ગયા છે તો પી લઈ.
અરે ભાઈ, ચા પાણી બનાવ્યા ને રાજુડી એ ચા પીવા ચા પીવાય.
એને બેન પણ હાથ પડે હોય. હાલો ફેમિલી, ચા પાણી પી લઈને પછી હવે જઈએ ઘર બાજુ, ઠેલા બેલા ભરવા મળી, કારણ કે આજે જવાનું છે સુરત.
હા,
હાલો ફ્રેન્ડ, ચા પાણી પી લઈને તમે બધા આવો ચા પીવા.
જાની હોય.
અમારા માડી હો હોય પગવા હો 100 વર્ષે કેવા દાંત કાઢે છે.
રે એટલે ખરા.
કાંઈ વાંધો નહીં તો ડોશી મને છે
આ તમારા ઘર ઊંઘાડા રે બધાયના. જો જીતન ઘરે આટો મારી આવીને દુકાનમાં થઈ સૌ બેનનો હંજેહો કહીને આમ થઈને આવી બોલ,
છે કાંઈ વાંધો
રોજ એક આટો મારવાનો.
હમણાં હજી કાંઈ ડોશમાં થાય એમ નથી. હમણાં અત્યારે મારા પૈસા જ ભેગા કરવાના છે, એને દાડો કરવાના 5 વર્ષ.
ધારો કરો ઘણાય છે. આઈ પાવીએ, થોડા આઈ પાવીએ.
ફેમિલી, આપણે ચા પાણી પીને પછી આવી ગયા હતા આપણા ઘરે અને 6:30 થયા છે ત્યાં જમવા બેસી ગયા છે. આની પર ઠેલા બેલા બધું તૈયાર થઈ ગયું છે. આપણે નીકળવાનું છે ત્યારે સુરત જવા માટે. 7, 7:15ની બસ છે, તો વહેલા જમી લઈ. અત્યારમાં કંઈ ખાવાનું મન તો ન હોય પણ તો જમી લઈ, પછી કાંઈ વાંધો નહીં. હાલો ફ્રેન્ડ, જમી લઈ. કઈ બસમાં લખાવ્યું છે તમને હમણાં બતાવીશું. હાલો જમી લઈએ.
ફેમિલી તો આપણે રેડી થઈને અત્યારે આવી ગયા છીએ અને અહીંયા જો મારા પપ્પાની બહાર આવ્યા છે, મારા બાનું બે આવી છે, ઠેલા બેલા અમારે રેડી છે. તો બસની રાહ જોઈએ છે, બસમાં બેસીને તમને બતાવશું બસ કેવીક છે કેવીક નહીં. હાલો ફ્રેન્ડ, બ્લોગમાં કન્ટિન્યુ બન્યા રહેજો. અમારે સોનગઢ બેસવા આવ્યા છે, જો હાઈવે ઉપર. અહીંયા હમણાં બસ આવવાની છે 8 વાગે. ફેમિલી તો આપણે બસમાં અત્યારે બેસી ગયા છે, ચકાચક હો, ગાડી નીકળી ગઈ છે. તો હાલો ફેમિલી, તમને બસ કેવી છે કેવી નહીં બતાવશું અને જે હોલ્ટ કરશે તે પણ બતાવશું, જાગતા છે તો. આવી બસ છે, કેવી છે કમેન્ટ કરીને કહેજો. સંત ધારા બસ છે. ફેમિલી તો અત્યારે આપણે હરીશ ચોકડી હોલ્ટ કરી દીધો છે જમવા કરવાનો. ગાડી હમણાં અહીંથી ઉપડવાની છે. હાલો ફેમિલી, અને હવે ઇન્ડિયા જીતવામાં છે, જોઈએ 5 બોલ જોઈને પછી નીકળી જઈએ. હવે જીતી ગયા ને. હાલો પૂરું પૂરું. હાલો હાલો ફેમિલી, ઇન્ડિયા વિન થઈ ગયું છે. ભલે બસ વાળા બસ ઉપાડી લેતા, બેસી જઈએ. ફેમિલી ઇન્ડિયા વિન થઈ ગયું છે અને ગાડી અહીંથી ઉપડી ગઈ છે, જોઈ શકો છો તમે. ધીમે ધીમે આ વેચી મૂકી છે હવે ઇન્ડિયા વિન કરીને પછી નારી ચોકડી કે ગુડ બાય. આખલા મારે હો બસ વાળા ડબલ સિંગલ ડબલ સિંગલ છે ને. બાકી ગાડીઓ એક નંબર આપણા પાટાની આશાપુરા. હાલો ફેમિલી, હવે હુઈ જઈ અને આશા કરીશું કે આજનો બ્લોગ તમને બધાને ગમ્યો હશે. ગમ્યો હોય તો લાઈક શેર સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. હાલો ફેમિલી, ગુડ નાઇટ, જય માતાજી. મળીશું કાલે નવા બ્લોગમાં. જાવ બાય બાય. ઇન્ડિયા વિન હો, ઇન્ડિયા વિન.